નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાદરા તાલુકાના ગામેઠા ગામે વહાણવટી સિકોતર માતાજીના મંદિરે ઘનશ્યામભાઈ ભુવાજી તથા વિશ્વ હિન્દુ પરિષદ પાદરા પ્રખંડ સેવા વિભાગના સંયુક્ત ઉપક્રમે સર્વ હિન્દુ સમાજના દ્વિતીય સમૂહ લગ્નનું આયોજન તારીખ 8/3/2026ના રોજ કરવામાં આવ્યું છે, જેમાં ગરીબ અને અનાથ દીકરીઓના લગ્ન એક પણ રૂપિયો લીધા સિવાય કરી આપવામાં આવશે તથા મહાભંડારાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ભોજન બાદ રાત્રે 10 કલાકે સિકોતર માતાજીનો માંડવો પણ રાખવામાં આવ્યો છે. તો ભાવિક ભક્તો તથા જાહેર જનતાને જણાવવાનું કે આપ વહેલી તકે સમૂહ લગ્ન માટે નામ નોંધણી કરાવી જશો. રિપોર્ટર નગીન પરમાર, કહાનવા.
હું ઘનશ્યામ ભગત ભુવાજી, ગામ ગામેઠા, તાલુકો પાદરા, જિલ્લો વડોદરા. હું નવા વર્ષના તાલુકો પાદરા, તાલુકો જંબુસરના દરેક જાહેર જનતાને, આવનાર ભાવિક ભક્તોને નવા વર્ષના શુભકામના પાઠવું છું. તથા અમો સિકોતર માતાજીના મંદિરે આ સાલના માટે તારીખ 8/3/2026ના રોજ માતાજીનો માળવો એવં સમૂહ લગ્નનું આયોજન રાખેલ છે. તો દરેક ભાવિ ભક્તોએ જોન લેવી. આ સમૂહ લગ્નની અંદર એવી રીતનું રાખવામાં આવ્યું છે કે દરેક ભક્તો, ભાવિક ભક્તો લાભ લે, પણ એની અંદર એક અમે એવું રાખેલું છે કે ગરીબ અને નિર્ધાર જે છોકરીઓ છે એના માટે સમૂહ લગ્નનું આયોજન કરેલું છે. તો દરેકને જાન લેવા નમ્ર વિનંતી.